હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 4 પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 1 મારી રમત. પ્રવૃત્તિ નંબર 1ની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, આ પ્રવૃત્તિની અંદર આપેલી માહિતી માત્ર નમૂનારૂપ છે, તમારે તમારી માહિતી લખવી જરૂરી છે. તો ચાલો શીખીએ પ્રવૃત્તિ નંબર 1 મારી વાત. અહીંયા છે, તમે શાળામાં, ઘરે અને રજાના સમયમાં શેરીમાં મિત્રો સાથે અને ઘરની અંદર ભાઈ બહેન સાથે વિવિધ રમતો રમતા હશો. આ રમતો બેસીને, ઊભા થઈને, દોડતા દોડતા, ઘરની અંદર કે બહાર રમવાની હશે. તમે જે જે રમત રમતા હો કે તમારી આસપાસ સ્થાનિક રમત રમાતી હોય તેના નામ, તેમાં ઉપયોગમાં લેવાતી સાધન સામગ્રી અને તે રમવાની રીત અહીંયા લખવાની છે. હું અહીંયા કેટલીક રમતોના નામ લખું છું, તમારે તમે જે રમતા હોય તે રમતના નામ લખવાના છે. રમતનું નામ છે લંગડી દોડ. એમાં સાધન સામગ્રીમાં કોઈ વિશિષ્ટ સાધનની જરૂર પડતી નથી, ફક્ત એક ચોક્કસ જગ્યા જરૂરી છે. રીત: એક ખેલાડી લંગડી લેતા દાવ આપે છે, બીજા ખેલાડીઓને પકડવાનો પ્રયાસ કરે છે. જે ખેલાડી પકડાઈ જાય તે આઉટ ગણાશે. બીજી છે રમતનું નામ છુપા છુપાઈ. સાધન સામગ્રી કોઈ વિશિષ્ટ સાધનની જરૂર નથી, ફક્ત એક ચોક્કસ મેદાન જરૂરી છે. રીત છે, એક ખેલાડી એટલે શોધનાર બને છે, આંખો બંધ કરીને ગણતરી કરે છે, બીજા ખેલાડીઓ છુપાઈ જાય છે. ગણતરી પૂરી થયા પછી શોધનાર ખેલાડી છુપાયેલા ખેલાડીઓને શોધે છે. ત્યાર પછી રમતનું નામ છે ક્રિકેટ, જેની સાધન સામગ્રી બેટ, બોલ અને સ્ટમ્પ છે. રીત છે, બે ટીમો બનાવો, એક ટીમ બોલિંગ કરશે અને બીજી ટીમ બેટિંગ કરશે. બોલિંગ કરનાર ટીમનો એક ખેલાડી દડો ફેંકશે, બેટિંગ કરનાર ખેલાડી દડાને ફટકારી રન લેવાનો પ્રયત્ન કરશે. આ રીતે રમત આગળ વધશે. ત્યાર પછી રમતનું નામ છે લૂડો, જેની સાધન સામગ્રી છે લૂડો બોર્ડ, ચાર ગોટી, એ વાદળી, લાલ, પીળા અથવા લીલા રંગની ગોટી હોઈ શકે છે. રીત છે, ચારેય ખેલાડીઓને અલગ અલગ રંગની ગોટી આપવામાં આવે છે. દરેક ખેલાડી વારાફરતી પાસો ફેંકશે અને પાસામાં આવેલા નંબર પ્રમાણે ગોટી લૂડો બોર્ડ પર આગળ વધારશે અને સૌપ્રથમ પોતાના ઘરમાં પહોંચવાનો પ્રયાસ કરશે. જે ખેલાડીની ગોટી પહેલાં પહોંચશે તે વિજેતા ગણાશે. ત્યાર પછી રમત છે અંતાક્ષરી. સાધન સામગ્રીમાં કોઈ વિશિષ્ટ સાધનની જરૂર નથી. સૌપ્રથમ ટીમ ગીત ગાય છે અને પ્રથમ ટીમે ગાયેલા ગીતના છેલ્લા અક્ષરથી બીજી ટીમને ગીત ગાવું પડે છે. આ રીતે રમત રમી શકાય છે. હવે તમને ગમતી પ્રિય રમત, એમાં મારી રમત છે ક્રિકેટ. તમારે તમને ગમતી રમત વિશે લખવાનું છે. કઈ રમતમાં તમે વધુ વાર જીત મેળવો છો? અહીંયા અમે છે એ ખોખોમાં વધુ વાર જીત મેળવેલી છે. તમારે તમે કઈ રમતમાં જીત મેળવી છે તે અહીંયા લખવાનું છે. તમને શાળાના રમતગમતના કેટલા સાધનોનો ઉપયોગ કરેલ છે?
એક વિદ્યાર્થી કહે છે કે અમે શાળામાં bat, ball, racket, hockey stick, football, tennis ball, carrom board અને ચેસ બોર્ડનો ઉપયોગ કર્યો છે. તમે શાનો ઉપયોગ કર્યો છે તે અહીંયા લખવાનું છે. અહીં આપણી પ્રોજેક્ટ પ્રવૃત્તિની પ્રવૃત્તિ 1 પૂર્ણ થશે. બાકી બધી જ પ્રવૃત્તિના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 4 પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્લેલિસ્ટમાંથી મેળવી શકશો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.